કાંકરેજ તાલુકાના બુકોલી આરોગ્ય વિભાગ ખાતે પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન પ્રોગ્રામ અંતર્ગત સગર્ભા બહેનોને તપાસ યોજવામાં આવ્યા.
પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉમરીના આયુષ્યમાન આરોગ્ય મંદિર બુકોલી ખાતે પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન પ્રોગ્રામ અંતર્ગત સગર્ભા તપાસણી યોજવામાં આવી હતી, જેમાં ગાયનેક ડોક્ટર વિનોદ પ્રજાપતિ દીસા દ્વારા સગર્ભા બહેનોની આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી. તેમજ તમામ સગર્ભા બહેનોનું વજન, ઊંચાઈ, બીપી, આરબીએસ, બીએમઆઈ માપવામાં આવ્યું હતું. આ ઉપરાંત તમામ સગર્ભા બહેનોને મગ અને ગોળનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉમરીના મેડિકલ ઓફિસર ડોક્ટર શ્વેતા પટેલ તેમજ તાલુકા હેલ્થ વિઝિટર તેમજ સુપરવાઇઝર જયેશભાઈ જાદવ, એમપીએસડબલ્યુ ગુલાબસિંહ સોલંકી, એફએસડબલ્યુ વર્ષાબેન દુધરેજિયા તેમજ બુકોલીના તમામ આશા બહેનો દ્વારા લાભાર્થીને વિશેષ આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં બુકોલી, અરણીવાડા, માળી ગોળિયા, ચેખલાની અડતાળીસ સગર્ભા બહેનોએ લાભ લીધો હતો. કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.